ભાવનગરના રસાલા કેમ્પમાં જુગાર રમતા સાત શખ્સો રોકડ અને મોબાઈલ સાથે ઝડપાયા. ભાવનગરના રસાલા કેમ્પ વિસ્તારમાં નવા ગુરુદ્વારા સામેના ખુલ્લા મેદાનમાં જાહેર જગ્યાએ ગંજી પત્તાના પાના વડે હાર જીતનો જુગાર રમતા ગોવિંદ સોલંકી, રુસ્તમખાન પઠાણ, ઝાહિર અબ્બાસ બેરીમ, સલીમ બેલીમ, મુકેશ મેર, રાજુ ડાભી અને સોમુ મકવાણાને નીલમબાગ પોલીસે રેડ કરી ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 10,640 તથા રૂપિયા 10,000ની કિંમતના બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 20,640નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.